બોલો રામચંદ્ર ભગવાન કી, સિદ્ધરામદેવજી મહારાજ કી જય, શ્રીદાન મહારાજ કી જય, શ્રી વલ્કુ બાપુની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ મહાદેવ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવ મહેશ્વરઃ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પૂજ્ય નીરુબાપુના ચરણમાં દંડવત પ્રણામ, તેમજ આ દાનેવ ગીગવધામની એ ભૂમિને પ્રણામ, તેમજ આપ સર્વના હૃદયમાં બિરાજેલ પરમાત્માને પણ પ્રણામ વંદન. મારા વાલા ભક્તજનો, પૂજ્ય બાપુનો ભાવ, હું 6-7 મહિના પહેલાં અહીં આવ્યો હતો અને મને એમ થયું કે બાપુને મારે મળવું છે. કોઈ એવો અંદરથી ભાવ જાગ્યો. મારા મિત્ર છે લખમણભાઈ, એને વાત કરી, એણે બાપુને વાત કરી કે આવે તે આજ આખો દિવસ હું અહીંયા બાપુ પાસે હતો, ખૂબ આનંદ થયો. હવે મારો મત, મારો નિજી અનુભવ એવો છે કે મને અને તમને જો કોઈ સંતનું સાનિધ્ય મળતું હોય, કોઈ સંતનું સામીપ્ય મળતું હોય, કોઈ સંતની શરણાગતિ મળતી હોય, તો મારા વાલા આપણા ઉપર ભગવાનની કૃપા છે. તો જ મને અને તમને સંતનું સાનિધ્ય મળે, સંતનું સામીપ્ય મળે અને સંતની શરણાગતિ મળે. આ પહેલું પ્રમાણ છે. ભગવાનની કૃપા હોય તો જ આ વસ્તુ શક્ય બને છે. અમે બાપુ બપોરે વાત કરતા હતા કે હનુમાનજી અને વિભીષણનું લંકાની અંદર મિલન થયું. વિભીષણની આંખોમાં આંસુ આવી ગયા. હનુમાનજી પૂછે છે કેમ? તે કે પ્રભુ, મેં સાંભળેલ કે જેના ઉપર પ્રભુની કૃપા હોય ને એને સંતનું મિલન થાય, પણ આજે મને નક્કી થઈ ગયું છે, હે આજે મને દ્રઢ ભરોસો થઈ ગયો છે કે અબ મોહી ભા ભરોસા હનુમંતા, બિનુ હરિ કૃપા મિલહિ ન સંતા. હે ભગવાનની કૃપા વગર સંતનું સાનિધ્ય નથી મળતું, ભગવાનની કૃપા વગર સંતની શરણાગતિ નથી મળતી. મારા વાલા, ઘણા જગતની અંદર બેસવાના, ઉઠવાના, ફરવાના ઘણા સાધનો છે, આખું જગત ફરી રહ્યું છે, આવડી મોટી ગામની વસ્તીની અંદર, હે, આટલા જ આપણે ભાગશાળી હોય એવું આપણે નક્કી કરવું પડે, હે, કે મને તમને આ ભૂમિની અંદર આ સંતના સાનિધ્યની અંદર બેસવાનું મળે. જો કે નીરુબાપુના વખાણ કરવાની કોઈ વાત નથી. વખાણ શું કરવાના? વખાણ કોના કરવાના હોય? હવે આપણે દેશી ભાષામાં વાત કરીએ કે ચાંદીનું ઘરેણું હોય ને, ચાંદીનું ઘરેણું, તો એના ઉપર સોનાનો વર્ક ચડાવીને આપણે બતાવી શકીએ કે આ ચાંદીનું સોનાનું ઘરેણું છે. હે, ચાંદીનો કોઈ આપણી પાસે ઘરેણું હોય તો એની ઉપર સોનાનો ગલેપ ચડાવીને આપણે જગતને બતાવી શકીએ કે આ સોનાનું છે. હવે સોનાની માથે શું ચડાવવાનું હોય? સોનું જ હોય, એની માથે કાંઈ ચડાવવાનું હોતું નથી. પણ મારા વાલા સંતનું સાનિધ્ય મળે, બહુ આપણા પુણ્ય હોય ને. રામાયણની અંદર એવું લખેલું છે બાપુ કે પુણ્ય પુંજ બિન મિલહિન સંતા. પૂર્વના પુણ્યનો પહાડ જવડો ઢગલો થાય ને ત્યારે તમને અને મને સંતનું દર્શન થાય છે. હે, પૂર્વના પુણ્યના પહાડ જવડો ઢગલો થાય ત્યારે મને અને તમને સંતનું દર્શન થાય છે. અને આ તો આપણે સંતના સાનિધ્યમાં બેઠા છે તો આપણા કેટલા ભાગ્ય છે મારા વાલા. એમ જ્યાં સુધી સંતનું સાનિધ્ય નથી મળતું ત્યાં સુધી આ જીવને સત્સંગ નથી મળતો. સત્સંગ વગર આ જીવને વિવેક નથી પ્રાપ્ત થતો. આ જીવને શાસ્ત્રોમાંથી તમને જ્ઞાન મળી શકે, માહિતી મળી શકે, જાણકારી મળી શકે, પણ જ્ઞાન છે ને એ ત્રીજું નેત્ર છે, એ સદગુરુ પાસે જ મળી શકે, એ સંત પાસે જ મળી શકે છે. શાસ્ત્રોમાંથી ન મળી શકે. એમાં શાન છે મારા વાલા, એમાં ભેદવાળી રહસ્યવાળી વાતો પડી છે. પણ કોઈ ગુરુના શરણે જાય, કોઈ સંતના શરણે જાય, ત્યારે જ મને અને તમને વિવેક પ્રાપ્ત થાય છે. વિવેક ત્યાં સુધી પ્રાપ્ત નથી થતો. બિનુ સત્સંગ વિવેક ન હોઈ, રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. રામચરિત માનસની અંદર ગોસ્વામી તુલસીદાસજી કહે છે કે આ જીવને વિવેક ક્યારે પ્રાપ્ત થાય? હે, કે બિનુ સત્સંગ, સત્સંગ વગર આ જીવને વિવેક ન પ્રાપ્ત થાય. આ ક્યારે પ્રાપ્ત થાય છે? ક્યારે આપણે સંતોના સંત સાનિધ્યમાં જઈએ, સંતના શરણે જઈએ, ત્યારે મને તમને વિવેક પ્રાપ્ત થાય છે. અને વિવેક પ્રાપ્ત થાય પછી આ જગતની અંદર તમે સત્ય શું છે, અસત્ય શું છે, એ સત્યને જ ગ્રહણ કરો, હંસની ગતિ આવી જાય છે. આ જગતની અંદર ગુણ અને અવગુણ બધું ભરપૂર ભરેલું છે, પણ શું નક્કી કરવું આપણે એ નક્કી આપણને સદગુરુ કરાવે છે. મને ને તમને સદગુરુ છે ને મારા વાલા, એ મારો ને તમારો દેવ છે. સગુણ રૂપે ગુરુ છે ને એ જ ભગવાન છે, એ જ ઈષ્ટ છે. એવા અનેક શાસ્ત્રોમાં પ્રમાણો છે.
આપણા વેદોમાં, આપણા પુરાણોમાં, આપણા સંતોની વાણીની અંદર એવા પ્રમાણો છે કે જેને સદગુરુ મળી ગયા ને પછી એને બીજું કોઈ શોધવાની જરૂર રહેતી નથી. જેને સદગુરુ મળી ગયા એને તો આપણું મનરૂપી જે અરીસો છે ને એને સાફ કરવા માટે સદગુરુના ચરણની રજ જોઈ છે. તુલસીદાસજી લખે હનુમાન ચાલીસામાં બાપુ કે શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી. સદગુરુના ચરણની રજથી મારા મનરૂપી અરીસાને હું સાફ કરું ને ત્યારે મને મારી અંતર શુદ્ધિ થઈ શકે છે. ક્યારે અંતર શુદ્ધિ થઈ શકે? કે શ્રી ગુરુ ચરણ સરોજ રજ, ગુરુના ચરણની રજથી. કેટલી સદગુરુના ચરણની રજની કિંમત હશે વિચાર કરો. હે, ગુરુનું પદ શું છે? ગુરુ શું છે મારા વાલા? ગુરુ કોને કહેવાય? ગુરુ એટલે શું? આપણા શાસ્ત્રો, આપણા પુરાણો, આપણા વેદો, આપણા સંતોની મહાપુરુષોની વાણી મને તમને આપણને સમજણ આપે છે કે ગુરુ એટલે શું છે મારા વાલા. અનેક સંતોની વાણીની અંદર હું તમે સાંભળીએ છીએ કે ગુરુ તારો પાર ન પાયો હે પૃથ્વીના માલિક. હે, આખી પૃથ્વીનો માલિક સદગુરુને કીધો કે હે સદગુરુ, તોય તારો પાર નથી પામી શકાય એમ. તો ગુરુનું પદ કેવું હોય છે મને તમને આવા સંતોના સાનિધ્યમાં જઈને ત્યારે ખબર પડે. શિવજી મહારાજ ગુરુ ગીતાની અંદર લખે છે કે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પર બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હે, ગુરુ ઈ જ બ્રહ્મા છે, ગુરુ ઈ જ વિષ્ણુ છે, ગુરુ ઈ જ મહેશ્વર છે અને ગુરુ પરમ બ્રહ્મ પરમ તત્વ ચૈતન્ય તત્વ સદગુરુ છે. બોલો, ત્યાં સુધીની વાત કરે છે. પાર્વતીજીએ શિવજી મહારાજને પ્રશ્ન પૂછ્યો ગુરુ ગીતામાં કે મારે પૂજા કોની કરવી, મારે ધ્યાન કોનું ધરવું? પાર્વતીજી પૂછે છે, એક પત્ની એમના પતિને પ્રશ્ન પૂછે છે કે હે સ્વામી, મારે પૂજા કોની કરવી, મારે ધ્યાન કોનું ધરવું, મને મોક્ષ કેમ મળે, મારે મંત્ર કેમ કયો રટવો? ત્યારે એમના પતિ કહે છે, શિવજી મહારાજ પાર્વતીજીને કહે કે દેવી શોર્ટકટમાં સમજાવું? તો કે હા, હાવ સરળ ભાષામાં મને કહી દો અને હાવ ટૂંકું ટચ કહી દો, જો આપણે ગ્રહણ કરવું હોય તો આપણા માટે છે. શિવજી મહારાજે પાર્વતીજીને ગુરુ ગીતાનો શ્લોક છે કીધું છે કે ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ પૂજા મૂલમ ગુરુ પદ. હે દેવી, જો તમારે ધ્યાન ધરવું હોય ને તો ગુરુની મૂર્તિનું ધ્યાન ધરવું. આ વેદોનો શ્લોક છે, શાસ્ત્રોક્ત છે, આપણા પુરાણોનો છે, કોઈ ઘરની કે કોઈ સંતે બનાવેલો નથી. આ તો આપણી સનાતન પરંપરાનો શ્લોક છે. હે, બધાએ સાંભળેલો હોય છે કે ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ પૂજા મૂલમ ગુરુ પદ. દેવી, જો તમારે ધ્યાન ધરવાની બહુ ઈચ્છા થાય ને તો ગુરુની મૂર્તિનું ધ્યાન ધરવું. પૂજા મૂલમ ગુરુ પદ, ગુરુના પદની પૂજા કરવી.
મંત્ર મૂલમ ગુરુવાક્યમ. અને શિષ્યને માટે ગુરુના મુખમાંથી નીકળતો હરેક શબ્દ છે ને એ મંત્ર છે, એ રહેણીનું ઘર છે, એ આજ્ઞા છે, એ હુકમ છે. અને જો એટલું કરો ને તો ગુરુ રાજી થઈ જાય. ગુરુ રાજી થઈ જાય ને એટલે એની કૃપા વરસે, એટલે મોક્ષ મળી જાય. આ જીવતા જીવ મોક્ષ મેળવવાની વાત છે. મોક્ષ મૂલમ ગુરુ કૃપા. આવો આપણા શાસ્ત્રો, આપણા પુરાણો, આપણા વેદો સંતોનો મહિમા ખૂબ ગાયો છે, ગુરુનો મહિમા ખૂબ ગાયો છે. અને સંતોમાં મારા વાલા એવી તાકાત છે, ગુરુમાં એવી શક્તિ ભરેલી છે. ઈશ્વર છે ને એ સગુણ રૂપે છે ને એ ગુરુ છે. ઈશ્વર છે એ સગુણ રૂપે ગુરુ છે, નિર્ગુણ રૂપે ઈશ્વર છે. આવું રામાયણની અંદર બાલકાંડની અંદર ગોસ્વામી તુલસીદાસજી કહે છે કે બંદવ ગુરુપદ કંજ કૃપા સિંધુ નર રૂપ હરિ. એ નર રૂપે હરિ છે, કૃપાનો સાગર છે. બંદવ ગુરુપદ કંજ કૃપા સિંધુ નર રૂપ હરિ, કૃપાનો મહાસાગર છે ગુરુ છે ને. આ શાસ્ત્રોક્ત વાતો કરું છું તમારી પાસે. બાપુ છે ને એ શાસ્ત્રોક્તના જ્ઞાતા છે, શબ્દના જ્ઞાતા છે. એટલે કે બંદવ ગુરુપદ કંજ કૃપા સિંધુ, કૃપાનો સાગર છે અને નર રૂપે તમારી સામે સાક્ષાત હરિ છે. બંદવ ગુરુપદ કંજ કૃપા સિંધુ નર રૂપ હરિ, જાસુ બચન રવિ કર નિકર. એના વચનો છે ને સૂર્યના કિરણ સમાન છે, એના વચનો એવા છે. એમ ગુરુનો મહિમા આપણા શાસ્ત્રો, આપણા વેદોમાં ખૂબ વખાણ્યો છે. પણ જેણે જેણે ગુરુપદનું પ્રાપ્તિ કરી છે, જેને જેણે શરણાગતિ કરી છે, એની વાત છે મારા વાલા. એમ રામદેવજી મહારાજનું ચરિત્ર એ ગુરુમુખી શાસ્ત્ર છે. રામદેવજી મહારાજનું ચરિત્ર છે ને, ચરિત્રમાં બાપુ ફેરફાર હોઈ શકે, પણ જે એનો મેઇન સિદ્ધાંત છે, જે એનો મેઇન પોઈન્ટ છે, રામદેવજી મહારાજનું પ્રાગટ્ય શું કામ થયું આ ધરતી ઉપર, એને શું કામ અવતરિત થવું પડ્યું? કારણ કે ભગવાને વચન આપેલું છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. જ્યારે જ્યારે આ ધરતી ઉપર ધર્મની હાનિ થશે ને ત્યારે કોઈ પણ રૂપે અવતરિત થઈશ, કોઈ સંત રૂપે, કોઈ પૈગંબર રૂપે, કોઈ ભક્ત રૂપે, મારી એમાં શક્તિ આવી જશે. એમાં રામદેવજી મહારાજનું એ સમય આજથી 650 વર્ષ પહેલા એ મરુભૂમિની અંદર જ્યારે પરિસ્થિતિ ડામાડોળ બની ગઈ હતી, લોકો ધર્માંતરણ કરવા લાગ્યા હતા, લોકો ધર્માંતરણ કરવા લાગ્યા હતા, સુતાસૂત આભડછેટ આ બધું ખૂબ વધી ગયું હતું. ત્યારે રામદેવજી મહારાજનું પ્રાગટ્ય થયું છે. અને રામદેવજી મહારાજે આ પરિસ્થિતિ ડામાડોળ જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિને સંભાળી અને સનાતન ધર્મની, નિજાર ધર્મની, મહાધર્મની એક જ્યોત પ્રજ્વલિત કરી. અને એવી જ્યોત પ્રજ્વલિત કરી કે આખા ગુજરાતને, આખા સૌરાષ્ટ્રને અહીંયા દાનેવ ધામ સુધી જ્યોત પ્રજ્વલિત છે. આ જ્યોત છે ને એની જ્યોત છે મારા વાલા.
જ્યાં જ્યાં પીરાણું છે ને રામદેવજી મહારાજની મહાજ્યોતમાંથી પ્રજ્વલિત થયેલી આ જ્યોત છે. આ રામદેવજી મહારાજનું પીરાણું છે. રામદેવજી મહારાજનું પ્રાગટ્ય એ માટે થયું હતું, જે ધર્મ ભૂલેલા છે, જે અધર્મને માર્ગે વયા જાય છે, જે લોકો પાપાચાર કરે છે, જે અંધશ્રદ્ધામાં જાય છે, જે છૂતાછૂતમાં માને છે, એ લોકોને પોતાના નિજ ધર્મ તરફ વાળવા માટે નિજાર ધર્મનું રામદેવજી મહારાજે પ્રાગટ્ય કર્યું. નિજાર, નિજાર શબ્દનો અર્થ બહુ મજાનો છે. જે પોતાનું નિજ ધર્મ, નિજ ધર્મ પોતાને ઓળખવો, આવા ઘણા અર્થ કરે છે સંતો. પણ બાપુ મારા ગુરુ મહારાજે જે મને અર્થ બતાવ્યો છે બહુ મજાનો છે. નિજાર, નિજારને સમજવો હોય તો જારને સમજવું પડે. જાર કોને કહેવાય અને નિજાર કે આપણે નવરાત્રિની અંદર આઠમના દિવસે માતાજીના નિવેદ કરે બાપુ. નિવેદ કરે ને એટલે નિવેદ તૈયાર થઈ જાય ને એટલે આપણે ભુવાને બોલાવે કે હવે આને જાર કાઢી વાળો. એટલે ભુવા એક નળિયાની અંદર દેવતા લાવે અને પછી એમાં નિવેદ હોમે અગ્નિની અંદર, એટલે જાર કાઢી વાળ્યો. તો અગ્નિમાં હોમવું એને જાર કહેવાય અને અગ્નિમાં નહીં હોમવું ને એને નિજાર કહેવાય. હવે અગ્નિ આ જગતની અંદર બે પ્રકારની છે, એક કામા અગ્નિ છે અને એક બ્રહ્મ અગ્નિ છે, જેને સંતોએ યોગા અગ્નિ કીધી છે. એટલે સંતો છે ને એ બ્રહ્મ અગ્નિમાં હોમે છે અને સંસારીઓ છે ને એ કામા અગ્નિમાં હોમે છે. બસ ફરક એટલો છે. સંતો છે, મહાપુરુષો છે, રામદેવજી મહારાજની જે ધારા છે એ બ્રહ્મ અગ્નિની ધારા છે. એ બ્રહ્મ અગ્નિમાં હોમી રહ્યા છે અને બ્રહ્મ અગ્નિમાં જેનું બીજ બળી જાય ને પછી એને ઉગરવાની આશા ન રહે, પછી ઉગે નહીં, પછી એને જન્મવું મરવું મટી જાય છે. આ રામદેવજી મહારાજની જે ધારા છે એની હું વાત કરું છું. એટલે રામદેવજી મહારાજે કીધું છે કે ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો. આપણે એમ સમજીએ બાપુ હરજીને કીધું છે, હરજીને નહીં પણ હરેક જીવને કીધું છે. હરજી એટલે હરેક જીવ. એ વખતે હરજી ભાટીને કીધેલું હોય છે, ભલે પણ મારા મત પ્રમાણે, મારા નિજી મત પ્રમાણે હરેક જીવને કે ભક્તિ કરો તો ભગતિ, ભક્તિ શબ્દ બહુ મજાનો છે. એ જો તમારે કરવું હોય, હરજી ભાટીને કહે છે કે હરેક જીવને કહે છે, તો અગમ ભેદ જાણો. અગમ શું છે? અગમ કોને કહેવાય? ગમ એટલે સમજાય એને ગમ કહેવાય, અને અગમ જે નથી સમજાતું એને અગમ કહેવાય. ગમ આ શરીરને હું તમે સમજી શકીએ કે આ શરીર સ્ત્રીનું છે, આ શરીર પુરુષનું છે, આ ગાય છે, આ ઘોડો છે, આ ભેંસ છે, આ ગમ છે.
સમજાય છે, પણ એની અંદર જે બેઠો છે એ નથી સમજાતો, એટલે એને અગમ કહેવાય છે. આ શરીર છે ને એ ગમ છે, આની અંદર જે ભીતર બેઠો બેઠો મને તમને બોલાવી રહ્યો છે, આ બધું દેખાડી રહ્યો છે, હલાવી રહ્યો છે, ચલાવી રહ્યો છે, એને અગમ કહેવાય. તો એનો જે ભેદ છે ને એ પહેલા જાણો. જો તમારે ભક્તિ કરવી હોય ને તો ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો અને હું કહું તે વચનોમાં તમે હાલો. રામદેવજી મહારાજ કહે છે હરજી ભટ્ટીને કે હું કહું ને એ વચનોમાં હાલો, જો તમારે ભક્તિ પ્રાપ્ત કરવી હોય તો. અને ભક્તિથી બધું પ્રાપ્ત થાય. જેની પાસે ભક્તિ છે ને એની પાસે બધું પ્રાપ્ત થઈ જાય. અને આ ભક્તિનું દાન કોણ કરે છે? ભક્તિનું દાન કોઈ શાસ્ત્રમાં ન કરી શકે. ભક્તિનું દાન ફક્ત ને ફક્ત સદગુરુ દ્વારા જ થાય છે અને સદગુરુ જ મને તમને ભક્તિ આપી શકે છે. ભક્તિ શાસ્ત્રમાંથી ન મળે, રીત મળે, પણ ભક્તિની જે રીત છે જેને મહાપુરુષોએ જુગતી કીધી છે, જુગતી વખતે મુક્તિ ન મળે, જુગતી વગર મુક્તિ નથી. અમૃત મળ્યું પણ અમર થયો નહીં, તને પીવાની જુગતી ન જાણે. મારી તમારી પાસે અમૃત પડ્યું છે પણ આપણને પીવાની જુગતી નથી. જુગતી સદગુરુના ઘરમાં છે, જેને ગંગા સતીએ રેણી કીધી છે. ગંગા સતી એને રેણીનું ઘર કહે છે. તો એ રેણીનું ઘર સદગુરુ પાસે છે. જ્યારે એ સદગુરુ મહારાજ મને તમને શાન કરીને સમજાવે ને ત્યારે જ તે, નહીતર ગમે એટલા શાસ્ત્રોની અંદર તમે ગમે એટલા પારંગત હો, ગમે એટલા વિદ્વાન હો, પણ મારા વાલા એ ભીતર જવાનો રસ્તો ન મળે. ભીતર જવાનો રસ્તાની ચાવી છે ને એ સદગુરુ પાસે છે. ગોરખનાથજી એક ભજનની અંદર બાપુ કહે છે કે તલભર તાળા સંતો રજભર કૂચી. તલ જવડું તાળું છે અને રજ જવડી કૂચી છે, એ તો મારા સદગુરુએ ખોલ બતાયા ત્યારે સોહીરે માણેક મારી નજરોમાં આયા. હે પછી જ્યાં દેખું ત્યાં સાયા તોરી રામ, બધી જગ્યાએ તું જ છો, પરબ્રહ્મ પરમાત્મા બધી જગ્યાએ છે મારા વાલા, પણ એમ ન દેખાય. ચાવી સદગુરુ મહારાજ પાસે છે, એ ખોલે ત્યારે જ મેળ આવે, ત્યાં સુધી મેળ ન આવે. એટલે તો લોયણ માતા કહે છે હે કે ગુરુજી આવે તો તાળા ઉઘડે, કૂચી મારા મેરમ ગુરુને હાથ. હે એમનેમ તાળા ન ખુલે. તમે ગમે એટલું શાસ્ત્રોનું અધ્યયન કરો, ગમે એટલી બીજ ભરો, ગમે એટલા પૂનમ કરો, ગમે તે કરો, પણ જો તમારે ભીતર જવું હોય, પોતાના નિજ સ્વરૂપનું દર્શન કરવું હોય તો સદગુરુ સિવાય એ અશક્ય છે. કોઈ પણને આવા અવતારી પુરુષો હોવા છતાં ગુરુના શરણે ગયા છે. રામદેવજી મહારાજ સ્વયં સતારે જ પધારેલા હતા. હે એ તો બાળનાથ બાપાના શરણે ગયા એ પેલા એને પરચા પૂરવા માંડ્યા હતા. રામદેવજી મહારાજનું પ્રાગટ્ય થયું તરત એને પરચા પૂર્યા હતા.
આવા સ્વયં સત્તાધીશ પુરુષો હતા, છતાં એને બાળનાથ બાપાના ચરણે શું કામ જવું પડ્યું? હે, એટલું તો આપણે સમજવું પડે ને કે આ સ્વયં સત્તા લઈને પધારેલા મહાપુરુષો, રામચંદ્ર ભગવાન, કૃષ્ણ ભગવાન, આ બધા અવતારી પુરુષો છે. રામદેવજી મહારાજ સ્વયં સત્તા લઈને પધારેલા, છતાં બાળનાથ બાપા પાસે જવું પડ્યું અને અગમ ભેદ એને જાણવો પડ્યો. તો હું તમે શું કહેવાય? હે, આપણે ખોટા ભ્રમમાં ન રહેવાય, ગુરુના ચરણે તો જવું જ પડે. અને જેણે એક વખત માથું મૂકી દીધું પછી વાત થઈ જાય પૂરી. હા, માથું મૂકવું તો જોઈ વિચારીને મૂકવું, મૂક્યા પછી ઊંચું ન કરવું, પછી ભલે ગમે તે હોય એનો બેડો પાર છે. આ તો ભરોસાનું ભજન છે. ભજન કોનું છે? ભરોસાનું છે. ગુરુમાં કાંઈ ન હોય, તમારામાં કાંઈ ન હોય, પણ તમારામાં જો એક ભરોસો હોય ને તો પાર થઈ જાય. આ શબરીબાને બીજું શું હતું? શબરીબાએ કાંઈ તપ નહોતું કર્યું, કાંઈ સાધના નહોતી કરી. હે, શબરીબાઈને એના ગુરુ મહારાજે એટલું કીધેલું કે બેટા તારી ઝૂંપડીએ રામ આવશે, જ્યાં સાધુ સંતોની સેવા કરજે. અને આટલા શબ્દો માથે એને જિંદગી વિતાવી નાખી બાપુ. આટલા શબ્દો માથે શબરીબાઈએ એને ભર યુવાનીમાં એના ગુરુ મહારાજે આવું કીધું, માતંગ ઋષિએ. અને રામચરિત માનસ એવું કહે છે કે શબરીબાઈ વૃદ્ધ અવસ્થાએ પહોંચ્યા ને ત્યારે એની ઝૂંપડીએ રામ પધાર્યા હતા. અને શબરીબાઈ જે વનની અંદર તપ કરતા હતા ને એ વનની અંદર 88,000 ઋષિઓ તપસ્યા કરતા હતા. કોઈ યજ્ઞ કરતા હતા, કોઈ તપસ્યા કરતા હતા, કોઈ અનુષ્ઠાન કરતા હતા, કોઈ જાપ જપતા હતા. કોઈ કે તો એને કીધું હશે ને, હે, કે કેટલા સમયથી બેઠી છો એમ ન આવે, હાલ હાલ મારી પાસે. આપણને નથી કહેતા તમે કેટલા સમયથી પણ આ મંદિરે જાઓ છો? તો કે ઘણા સમયથી. કાંઈ મળ્યું? તો કે ના ના, તો હાલો અમારા ગુરુ પાસે. હે, અમારા ગુરુ તમને તરત દેખાડી દે. નથી કહેતા આપણને? અને આપણે વૈયા જઈએ. 6 મહિનામાં જો આપણી દશામાં કામ ન કરે ને તરત આપણે મેલડીમાં પકડી લઈએ. 6-6 મહિને આપણે ભગવાન બદલાઈ નાખવી છીએ. 6-6 મહિને ભગવાન બદલાઈ નાખવી, 6-6 મહિને ગુરુ બદલાઈ નાખવી. આમાં આપણું કલ્યાણ થાય? હે, તમે વિચાર કરો, આપણા શાસ્ત્રો તપાસો. પોતાની જિંદગી ખર્ચી નાખી, આખી જિંદગી, આખું જીવન ખર્ચી નાખ્યું. શબરીબાઈને ઘણા ઋષિ મુનિએ કીધું હશે કે ઊભી થા, ઊભી થા, એમ ન મળે હાલ તને. પણ ના પાડે કે નહીં, મને મારા ગુરુએ જે કીધું છે ને એ બરોબર છે. આવું બાપુ રામચરિત માનસમાં પાર્વતીજી જ્યારે તપ કરવા ગયા ને શિવને મેળવવા માટે એને, ત્યારે સપ્ત ઋષિઓ આવીને એને કહેવા માંડ્યા કે તું આ શિવ માટે તપ કરશો, સાલ તને વિષ્ણુ માટે તપ કર, વિષ્ણુ જેવો કોઈ ભગવાન નહીં. હે, તને વૈકુંઠનો સ્વામીના શંકર તો શમશાનમાં રહેવા વાળો છે. પાર્વતીજીએ શું કીધું કે મને મારા નારદ ગુરુ મળ્યા ને એણે મને કીધું છે કે તને શિવ મળશે અને એના કહેવાથી હું તપસ્યા કરું છું, બાકી હવે એમાં બીજું ન આવે. ત્યારે બાપુને આ ચોપાઈ મૂકી છે કે ગુરુ કે વચન પ્રતીતિ ન જેહી, સપને સુગમન સુખ સિદ્ધિ કેહી. જેને ગુરુના વચન માથે વિશ્વાસ નથી એને સપનામાં સુખ કે સિદ્ધિ નથી મળતું.
આપણું શાસ્ત્ર બોલે છે, જેને ગુરુના વચન માથે વિશ્વાસ નથી એને સ્વપ્નમાં સુખ કે સિદ્ધિ સુગમ નથી. તો શબરીબાઈને એ વખતે ઘણા એવા ઋષિ મુનિએ કીધું હોય છે, પણ શબરીબાઈ ડગ્યા નહીં હો. જે ડગ્યા નથી ને એના જ ગુણગાન ગવાય છે. આપણે યાદ કોને કરવી છે? જે ડગ્યા નથી એના. બાકી ભાગી ગયા ને એના કોઈ યાદ નથી કરતું. આપણે ગુણગાન એના ગાવી છીએ કે જેણે ડગ્યા નથી, જેના મનડા ડગ્યા નથી, જે પાસા નથી પડ્યા. એણે હરીને હરાવી દીધા પણ પાસા ન પડ્યા. તો એ શબરીબાઈની ઝૂંપડીએ એક વખત રામ પધાર્યા અને ઋષિ મુનિઓ બધા જોતા રહી ગયા, હો હમણાં અહીંયા આવશે, હમણાં અહીંયા આવશે, પણ સીધા શબરીની ઝૂંપડીએ જઈને ઊભા રહ્યા. ઋષિ મુનિઓ ફરતા ફરતા આવીને ઊભા રહ્યા કે ઓહો, નથી કાંઈ કર્યું, નથી તપસ્યા કરી, નથી અનુષ્ઠાન કર્યું, છતાં પામી ગઈ. હે, કારણ કે ગુરુનો ભરોસો હતો, ગુરુના વચન ઉપર એને ભરોસો હતો, પામી ગઈ. એટલે શબરીએ પછી એક સંત પાસેથી મેં સાંભળેલું છે, શબરીએ કીધું કે હે પ્રભુ, તમે પરબ્રહ્મ પરમાત્મા પોતે? તો કે હા. કે જે અખિલ બ્રહ્માંડના નાયક જેને અધિપતિ કહેવામાં આવે એ તમે રામ પોતે? તો કે હા. તો મને ખાતરી કેમ થાય? શબરી કહે છે હો રામને. તો રામ કહે તો ખાતરી કરી લે, તો હું કહું એમ કરી દેશો? તો કે હા. આ શાસ્ત્રમાં નથી લખ્યું, આ તો સંતોના મુખની વાણી છે. તો કે જો તમે પરબ્રહ્મ પરમાત્મા હો તો મારા ગુરુને અહીં સદેહ હાજર કરો. અને એ સંતો એમ કહે છે કે ભગવાને ત્યાં માતંગ ઋષિને સદેહ હાજર કર્યા છે અને શબરી એના ગુરુ મહારાજને ભેટી અને રડી પડી છે, એના શરણની પૂજા કરી છે. પછી ભગવાનની પૂજા કરવા જાય છે ને ભગવાન પછી ના પાડે કે નહીં બેટા, તે જે તારા ગુરુ મહારાજની પૂજા કરીને એમાં બધું આવી ગયું. કારણ કે પૂજા ગુરુ કી કીજીએ સબ પૂજા જેહી માય, જીમી જલ છીંચે મૂળ તરુ શાખા પત્ર મેં સમાય. એક ગુરુ મહારાજની પૂજા કરવાથી બધાયની પૂજા થઈ જાય છે, એમ આપણા શાસ્ત્રો કહે છે. આ વૃક્ષ હોય ને એને થળીએ પાણી નાખો ને એટલે પછી તમારે પાંદડે છાંટવું ન પડે, હે, બધી એની મેળાએ પહોંચી જાય, કારણ કે ગુરુ છે ને એ થડ છે. એટલે આપણા શાસ્ત્રો, આપણા પુરાણો, આપણા વેદો ખૂબ ગુરુનો મહિમા ગાયો, ખૂબ શાસ્ત્રોની અંદર સંતોનો મહિમા ગાયો. અને ગુરુ મને ને તમને હરિગુરુ સંત એક જ સ્વરૂપ દેખાડે છે. જો આપણામાં નિષ્ઠા પાકી થઈ જાય મારા વાલા, હે, એક વસ્તુ પકડાઈ જાય તો મારો અને તમારો માનવ જન્મ સાર્થક થઈ જાય છે. પણ આપણી ભટકણ મટી જવી જોઈએ. અને ભટકી ભટકીને અંતે થાકીને તો બેસવું તો પડશે જ તે એક વખત. ઓશો રજનીશનું બાપુ એક દ્રષ્ટાંત છે.
હોશિયાર દ્રષ્ટાંત આપતો તો માણસની ગતિ અત્યારે કેવી થઈ ગઈ છે કે એક માણસ બજારે નીકળ્યો ને એટલે એને નવું નવું કંઈક જોવાની ટેવ, એટલે એમાં એરો બતાવેલો, આમ ભપકાદાર એરો, આમ કે અંદર આવો, એટલે એ એરા પ્રમાણે અંદર ગયો. ત્યાર પાછો બીજો એરો, એરો એવો બતાવ્યો નિશાન ભપકાદાર, તે માણસને જવું જ પડે. તો જમણી સાઈડનો એરો બતાવ્યો, જમણી સાઈડ ગયો, પાછો ડાબી સાઈડનો એવો એરો બતાવ્યો, ડાબી સાઈડ ગયો, પછી ઉપર જવાનો એરો બતાવ્યો, ઉપર ગયો, પાછો ડાબી સાઈડ, એમ એરો બતાવતો ગયો, એમને એવડે એ માણસ જાતો ગયો. પછી એક મોટો હોલ આવ્યો, એ બાજુ એરો બતાવ્યો એટલે મોટા હોલની અંદર ગયો. હોલ મોટો જબરજસ્ત હતો, પણ કોઈ પબ્લિક નહોતું. એણે વિચાર કર્યો, હો એવડો મોટો એરો આપ્યો, મોટો ભપકાદાર એરો, મને એમ કે કાંઈક હશે, પણ અહીંયા તો કાંઈ ખાલી હોલ છે, કાંઈ પબ્લિક કોઈ છે નહીં. પછી સામે એક કાળું બોર્ડ મારેલું હતું, બ્લેક બોર્ડ. એને વિચાર કર્યો કે એમાં કાંઈક લખેલું છે, લાઈને જાવ. તો એ ન્યાય બોર્ડ પાસે ગયો અને એમાં લખેલું હતું, જ્યાં ત્યાં ભટકે છો હું ઘર ભેગો થાને. હે, આપણી આવી ગતિ છે, મારી તમારી ગતિ આવી છે. આપણે કાંઈક સારું ભાળી જઈએ, ફલાણા બાપુ આમ છે, ફલાણા આમ છે, ફલાણા આમ છે, તો આપણે દોડીને આવીએ જઈએ. આપણી નિષ્ઠા એક નથી મારા વાલા. જો એક નિષ્ઠા મારીને તમારી હોય ને, એને હરેક સંતોની અંદર આપણા સદગુરુના દર્શન થવા જોઈએ. હે, ત્યારે મારીને તમારી નિષ્ઠા પાકી થાય હરેક સંતની અંદર. હા, હરેક સંત છે ને એ બધા ગુરુનું સ્વરૂપ છે, હરિગુરુ સંત એક સ્વરૂપ. પણ આવું મને તમને જ્યારે નક્કી થાય ત્યારે મારા વાલા આપણા શાસ્ત્રોની, આપણા પુરાણોની, આપણા વેદો બધું એ શીખવે છે ને, આપણને શું સમજણ આપી છે આપણા શાસ્ત્રોની અંદર, સમજણ જ એ આપી છે કે આપણે પહેલાં પ્રથમ ભક્તિ ઘરથી કરવાની શરૂઆત કરવાની છે. આપણું અડગ મન થઈ જવું જોઈએ. તો આવા સંતના સાનિધ્યની અંદર હું તમે બેઠા છીએ, આ ભૂમિ એવી છે મારા વાલા, ભજન ભૂમિ છે. હજી તમે થોડાક સમય તો જવા દો. હા, તમે વ્રજમાં જાઓ ને, વૃંદાવનમાં, ત્યાં એક રમણ રેતી છે, રમણ રેતી. તો ત્યાં આળોટવાનું મહિમા છે, બધા આળોટે. શું કામ કે ત્યાં કૃષ્ણ ભગવાન એ માટીમાં રમેલા છે. શું કામ આળોટે? કે આમાં ભગવાન રમેલા છે, તો એકાદ રજ જો મને તમને અડી જાય ને તો આપણું જીવન ધન્ય બની જાય. એમ આ ભૂમિ એવી છે મારા વાલા, જે મહાપુરુષોએ જે ભજન કર્યું હોય ને એ ભૂમિ તીર્થ કહેવાય છે. બીજું તીર્થ નથી. તીર્થ કયું છે? જે સંતોએ જે ભજન કર્યું હોય ને એ ભૂમિ તીર્થ છે, બીજું તીર્થ નથી. તો આજે અહીં હું આવ્યો, ખૂબ આનંદ આવ્યો અને બાપુએ મને બોલવાનો સમય આપ્યો. બસ, જય ગુરુ મહારાજ, જય શ્રી રામ.